જામનગરના ઉદ્યોગપતિએ લહેર તળાવમાં ઝંપલાવી આત્મહત્યા કરી. ઇલેક્ટ્રિક બાઇક પર ઘરેથી નીકળ્યા બાદ પરિવાર જીપીએસથી પહોંચ્યો. જામનગરમાં એક અગ્રણી ઉદ્યોગપતિએ લહેર તળાવમાં ઝંપલાવી આત્મહત્યા કરી લીધી છે. 63 વર્ષીય ભરતભાઈ નાથાલાલભાઈ શાહ, જેઓ શરૂ સેક્શન રોડ પર અભિલાષા એપાર્ટમેન્ટમાં રહેતા હતા અને દરેડ જીઆઈડીસીમાં કારખાનું ધરાવતા હતા, તેમણે આજે આ પગલું ભર્યું હતું. ભરતભાઈ શાહ આજે સવારે પોતાનું ઇલેક્ટ્રિક બાઇક લઈને ઘરેથી નીકળ્યા હતા. ત્યારબાદ તેઓ નાઘેડી નજીક આવેલા લહેર તળાવ પાસે પહોંચ્યા હતા અને પાણીમાં ઝંપલાવી દીધું હતું. પરિવારજનો તેમની શોધખોળ કરી રહ્યા હતા. ભરતભાઈના વાહનમાં જીપીએસ સિસ્ટમ લગાવેલી હોવાથી પરિવારજનો જીપીએસ ટ્રેક કરતા લહેર તળાવ સુધી પહોંચ્યા હતા. પરિવાર દ્વારા જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમે ઘટનાસ્થળે પહોંચી ભરતભાઈના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢ્યો હતો. આ બનાવની જાણ થતાં પંચકોશી બી ડિવિઝનના પીઆઈવીએ રાઠોડ અને તેમની ટીમે પણ સ્થળ પર પહોંચી મૃતદેહનો કબજો સંભાળ્યો હતો. પોલીસે આ સમગ્ર બનાવ અંગે ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી છે. આત્મહત્યા પાછળનું કારણ જાણવા પ્રયાસો ચાલી રહ્યા છે.